ભેંસો વેચવાની છે, જેમાં બે ખડેલા છે અને એક પાડો છે. ત્રણે ત્રણ વેચવાના છે. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો, સાવ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. દિનેશભાઈને બે ખડેલા છે અને એક પાડો છે. આ ત્રણે ત્રણ વસ્તુ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ત્રણેય વસ્તુ, ત્રણેયની ટોટલ જવાબદારી લેવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ લેવા કે જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ આમાંથી પશુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત ત્રણે ત્રણની 1,20,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ખડેલા અને પાડો લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, હળવદ તાલુકો અને તમને ગામ છે પ્રોપર હળવદ ગામે જોવા મળશે. તમારે આ પશુ લેવાના હોય તો તેમના માલિકના દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈના 898023 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.